તો Somnath માં બસ સ્ટોપ પર બેનર હટાવવાનો મામલો સામે આવ્યો છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યું હતું બસ સ્ટોપ. બસ સ્ટોપ ઉપર બેનર હટાવવાનો મામલો વધુ બીચકાયો છે. ધારાસભ્યએ કલેક્ટર વિરુદ્ધ પિટિશન દાખલ કરી છે. અગાઉ પણ બેનર હટાવતા બાબતે આયોજન કરાયું હતું. કલેક્ટર વિરુદ્ધ ધારાસભ્યએ વેરાવળ પોલીસમાં કરી હતી ફરિયાદ. આગામી તારીખ ઓગણત્રીસ સુધી જવાબ રજૂ કરવા જણાવાયું હતું. કોર્ટે આયોજન અધિકારી અને કલેક્ટરને મોકલી આપી છે નોટિસ.
અ, થોડાક દિવસો પહેલા મેં કોર્ટમાં ફરિયાદ કરેલી હતી, માનહાનિનો દાવો કરેલો હતો, સરકારી પ્રોપર્ટીને નુકસાન કરે- કરેલું હતું, કારણ કે જે મારા બસ સ્ટોપો છે, અ, જે બસ સ્ટોપો છે એને એમાં નુકસાન કરેલું હતું. અ, કલેક્ટર દ્વારા, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ દ્વારા, એના આદેશથી અને આયોજન અધિકારી દ્વારા અને એના હિસાબે અ, મેં નીચલી કોર્ટમાં અહીં વેરાવળ મુકામે જે બસ સ્ટોપોને નુકસાન કર્યું છે, માનહાનિ કરી છે, અ, મા- મારી પ્રતિષ્ઠાને નુકસાન કર્યું છે અને સરકારી પ્રોપર્ટીને નુકસાન કર્યું, એના માટે અ, કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવેલી હતી અને આજે કોર્ટે પિટિશન સ્વીકારી લીધી છે. અને કોર્ટે પિટિશન સ્વીકારી લીધી છે ત્યારે મારા અ, વકીલ જે આઈ સેલાઈ, એ આઈ સુમરા અને જિજ્ઞેશભાઈ સેવડા, આ મારા એડવોકેટ દ્વારા આજે જે પ- બીજું પુરાવાને રજૂ કર્યા છે, આધાર ઉપર કોર્ટે અ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને અ, નોટિસ ઇસ્યુ કરી છે, આયોજન અધિકારીને નોટિસ ઇસ્યુ કરી છે, લાગતા વખતા અધિ- અધિકારીઓને આજે નોટિસ ઇસ્યુ કરી છે અને ઓગણત્રીસ તારીખે મારો જવાબ લેવા માટે, પુરાવા રજૂ કરવા માટેનો કોર્ટે સમય આપ્યો છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરો- ભરોસો છે કે જે આ અધિકારીએ અ, ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે આ કર્યું છે, એમાં અ, જે મારી પ્રતિષ્ઠાને નુકસાન કરવા માટે અને સરકારી પ્રોપર્ટીને નુકસાન કરવા માટેનો જે આ પ્રયત્ન કર્યો છે, એમાં સંપૂર્ણ મને કોર્ટ તરફથી ન્યાય મળશે.